અને આમાં ગ્રુપ અને મહાવીર ગ્રુપ દ્વારા અબોલ પશુઓ માટે સારી એવી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે પોથાભાઈ ચેખલિયા કલ્યાણ ન્યૂઝલેન્ડ ગુજરાતી બોટાદ વિરલભાઈ ભાવસાર આજ રોજ અમારે જે સ્થાનકવાસી જૈન પરિવારમાં પાળિયાદ ગામે દીક્ષા થઈ હતી આજે બોટાદની અંદર વડી દીક્ષા છે એ નિમિત્તે અમારું મહાવીર એન્ડ મા ગ્રુપ બોટાદ માજન પાંજરાપોળ અબોલ જીવો માટે અગિયારસો થી પંદરસો કિલો લાડવા બનાવી અને ગાયોને મિષ્ટાન ભોજન કરાવે છે અને તથા અમારે ધીરજ મુનિ મહારાજ સાહેબના આગમન નિમિત્તે અમે આ સેવા કાર્ય કરેલ છે